સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? હારું, તો બધાય મજામાં. આપણી આવે ગયા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણી એ વાત બનાવવાનું છે નવીનમાં નવીન, કારુંય નથી બનાવ્યું, પહેલી વાર બનાવીએ. તો આપણી મૈસૂર પાક બનાવવાનો છે, કારણ કે મૈસૂર તો મૈસૂર કોઈથી થતો જ નથી. એ હું ચણાના લોટનો એક બે વખત કર્યો, બાકી બધી સ્વીટ આવડે, પણ મૈસૂર પાક નથી આવડતો, એટલે આપણી બનાવવાની આપણી રીત બતાવીએ. તો મેં પણ જોયો ખાલી. એટલે આ છે માંડવી કાજુનો ભૂકો મિક્સ કરેલો. આ બી હેકે નાખવાના છે અને પછી એની મિક્સરમાં દરે નાખવાના ને થોડા કાજુ નાખી દેવાના છે. તો બધું માપ એક જ હરખું, માપમાં ફેરફાર કોઈ વસ્તુ નહીં કરવાની. તો આપણે માંડવીનો અને કાજુનો ભૂકો લઈ લીધો. આ એક વાટકો ખાંડ ને આ છે આપણું ઘી. રાયતા કરીએ ને કે માંડવી પાકથી જીવો ખેજાય તો ખાઈ જાય. આ આપણું ઘી જો જીવો થાય એવો શીખીએ તો કોક આવડે, નકર કોઈ ઘેર કાંઈ શીખડાવવા ન આવે. એટલે આપણે આ રીતે શીખવાનો છે આપણે મેહુ. તો મેહુ કઈ રીતે બનાવવાનો છે એ પણ હું તમને હમણાં બતાવું. આ વાટકો બધું, આ અડધો વાટકો લેવાનો છે પાણીનો. જો, આ પાણીનો આપણે અડધો વાટકો લેવાનો હે. ત્રણે ત્રણ મિક્સ કરી દેવાના છે આપણે. એવા આપણી ગેસ ઉપર મૂકવાનું છે. જો આને પહેલાં છે ને હલાવી લેવાનું. જો, એવા આપણા ભાઈ આપણે જીવું થાય, એનું કે માંડવી પાક જીવું થાય તો એ ખાઈ જાય, કારણ કે આમાં કોઈ ઘરે નથી નીકળ્યા, પહેલી વાર કરીએ તો કેવોક થાય એ પણ હું તમને આગળ આગળ બતાવીશ. તો પહેલાં તો છે ને આને એક જ આંટે હલાવવાનું છે, આમ એક જ આંટે, જો આ રીતે. આણે તો બહુ ઝાઝી ઘડી હલાવવાનું છે, પણ હલાવ્યા જ કરવાનું છે આમાં આપણે, બીજું કંઈ નથી કરવાનું. જો ખાંડ ઓગળે જાય ને ઘી છે હેઠે. જો પહેલાં આપણી ફૂલ ગેસ રાખવાનો, એકદમ ફાસ્ટ ગેસ રાખવાનો. પછી આપણી છે ને ખાંડ ઓગળે જાય ને પછી એ થાય કે હેવા ઉપસે ત્યારે આપણી ધીમો મીડિયમ ગેસ રાખી દેવાનો છે. તો આપણે આજ બનાવીએ મૈસૂર પાક, તો કેવો થાય જોઈએ જોઈએ.
આવું નવું નવું નવરીના હોય ને તે કર્યા કરીએ. હું બીજું તો કંઈ આવડતું નથી રસોઈ સિવાય. એટલે આપણી રસોઈ બનાવવાની છે. આવી આવી નવી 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 રેસિપી બનાવીએ. તો આ જો જે ઉપસે ને જે છે ને આ ખદખદીએ એકદમ ને આ ઘાટો થઈ જાય, તો આવી રીતે હલાવા જ રાખવાનું છે. જો તો હાલો, જો આપણો આ meshukpak મહિનો બનવા તૈયારી થવા માંડી, એકદમ હલાવવાનો છે. એ તો આજે વાર લાગે, પણ હજી આમાં જારી પડી જાય થોડીક, પછી ફેરવાસ કરવાનું, ફેરવાસ કરવાનું. જો આપણી ઉપસે ગો કે નહીં, તો આ કેવો થાય ને એ જોવે ને પછી કોમેન્ટ કરજો, આવડ્યો કે નહીં આવડ્યો એ હું તમને બધું બતાવે દા. જો આ રીતે મંડો, જો ધ્રુપકી પડવા, આ જ રીતે meshukpak. જો આમાં છે ને જારી પડી છે આ ઘીની, એ પણ હું તમને બતાવવા. જો આ મારા પાસે ડીશનું ઢાંકણું લીધું નનકડું હું. જો બહુ મસ્ત બને હે, ખાઈએ તો ખબર પડે. આમાં તો આજે કોથળામાં બિલાડું છે, બિલાડું નીકળે તાર ખબર પડે. એટલે આવું છે બધું. જો આવું ચાલુ જ રહે, આવી જ રીતે હલાવવાનું છે, આવી રીતે. જો એક જ આંટે, એક જ આંટે હલાવવાનું હે, પરવે હરે જે થઈ જાય. જોજો તમે, મંડી જારી પડવા આવ્યો, એ બહુ ઝાઝી વાર ને બસ હમણાં બસ એ થાવા આવ્યો. ચાલો, આપણો meshukpak માંડ્યો બનવાની, બસ એવું 2 સેકન્ડની વાર છે, આપણી બને ગો. જોજો તમે આ એકદમ, કારણ કે ફૂલે ગો ને અસલ રૂપારો બને ગો. એ આપણી ડીશમાં નાખવાનો જ છે. જય માતાજી માં. ચાલો, આ આપણો meshukpak બને ગો, ફૂલે ગો એકદમ. એ કીવો થાય તા તમે જોઈજો. કેમ બાકી જારી પડી દુનિયાની, પણ મણી તા જો પરવે હો વર્યો. હું તા પરવે હે રેપ જેપ થઈ ગઈ. આ કરી લીધો ને meshukpak તા રેપ જેપ થઈ ગઈ, પણ meshukpak તાકાત વાળો થયો. આમાં 1.5 વાટકી ઘીની છે. પાછી ઉપરથી જરાક નાખ્યું આપણે, એ પણ હું આગળ દેખાડા તમને કે કીવોક મારો મેસૂર પાકની ઢેફલી થઈ. તો બધા આમાં જોતા રીજો કે હું કાપે ને બટકા કરીને દેખાડા.
તો આવું છે બધું. જો આપણે શીખવું એ શીખવાનું જ, ગમે એ હોય, પેલા શીખે લેવાનું, પછી બીજું કરવાનું. જેવું થાય એવું ઘરમાં ખાઈ જવાનું. બગડે તો કંઈ નહીં, ખબર જ છે કે બગડવાનું તો કંઈ નેત જ. ઘી નાનો હોય થોડું નાખી દેવાનું હોય, જેવું હોય એવું ખાઈ જવાય. હાલો તો આપણો મેસૂબ પરફેક્ટ બની ગયો ભાઈ, જોજો. હજે થોડો ગરમ છે, પણ ગરમ ગરમ હોય તારસ પડાય ઢેફલા ની. જો એની ઝારી તમે જોવે જોવો તો ખબર પડે કે કેવી ઝારી બની એ. હા હા, એકદમ પોલો. તો કેવો મસ્ત થયો. આપણે આ ભગવાન માટે રાખ દઈએ, પછી આપણે ટેસ્ટ કરીએ. હું વાત છે, મસ્ત થયો. આના મેસૂર પાક કહેવાય. એવા આપણી આવડે ગયો, હાથમું માથે આપણે કરવો. આવો અસલ થયો, બહુ રૂપારો થયો. હવે થોડોક છે ને જો સેજ ભીનો હે, બાકી બહુ સારો થયો. તો બધાય મેં જે કર્યું, જેની મેસૂર પાક કરવો હોય એ જે મેં રેસિપી આપી એને માપો માપ કર્યો એટલે તમારો એકદમ મેસુ અસલ થાય, બહુ અસલ થાય રૂપારો, ખાતાય નહીં ધરાવ. તો કોમેન્ટમાં કીજો કેવો થયો એ. ને આ મેસુ બનાવ્યો એને માટે એક લાઈક તો જરૂર ની જરૂર કરી દીજો હમણી. ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઈક બટન પર દબાવજો. હાલો તો કેવો અસલ રૂપારો આપણો મેસૂબ બન્યો ને અવાર હાથમું માથે છે ને ભગત આપણે આવો મેસૂબ બનાવવો ને કાજુ બદામ અને માંડવીના ભૂકાનો બનાવવાનો છે. તો જોતા ખરી આ જારી કેવી પડી, જો એકદમ મેહૂબની જારી પડી કે આપણી ખાતાય નોંધરાઈએ.